તો સમાચારમાં આગળ વાત કરી, ગુજરાતમાં કોરોનાની એન્ટ્રી થઈ ચૂકી છે. ગાંધીનગરમાં કોરોનાના બે કેસ નોંધાયા છે. તો બંને વ્યક્તિઓ દક્ષિણ ભારતના પ્રવાસે ગયા હોવાનું સામે આવ્યું છે. કોરોના પોઝિટિવ આવેલા બંને સેક્ટર છ ના રહેવાસી છે. તો સેમ્પલ જીનોમ સિક્વન્સ માટે મોકલી અપાયા છે. તો બંને વ્યક્તિઓ દક્ષિણ ભારતના પ્રવાસે ગયા હોવાનું પણ સામે આવી રહ્યું છે. તો ગુજરાતમાં કોરોનાની એન્ટ્રી થઈ ચૂકી છે. બે વ્યક્તિઓ કોરોનાના કેસ મળી આવ્યા છે ગાંધીનગરમાંથી. ગાંધીનગરમાં કોરોનાના બે કેસ નોંધાયા છે. બંને વ્યક્તિઓ દક્ષિણ ભારતના પ્રવાસે ગયા હતા તેવું પણ સામે આવી રહ્યું છે. કોરોના પોઝિટિવ આવેલા બંને સેક્ટર છ ના રહેવાસી છે. તો સેમ્પલ હાલ જીનોમ સિક્વન્સ માટે મોકલી અપાયા છે. તો કોરોનાએ ફરીથી ગુજરાતમાં દહેશત લીધી છે. બે કેસ ગાંધીનગરમાં નોંધાયા છે. સેક્ટર છ ના રહેવાસી છે. તો ગુજરાતમાં કોરોનાની રીએન્ટ્રી થઈ ચૂકી છે. ગાંધીનગરમાંથી બે કેસ સામે આવ્યા છે. કોરોનાના હાલ બે કેસ નોંધાયા છે. બંને વ્યક્તિઓ દક્ષિણ ભારતના પ્રવાસે ગયા હોવાનું સામે આવ્યું છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા મેહુલ દેસાઈ પાસેથી. મેહુલ, ગુજરાતમાં કોરોનાની એન્ટ્રી, બે વ્યક્તિઓના કેસ નોંધાયા છે, શું વિગત મળી રહી છે?
બિલકુલ દીપિકા, વાત કરવામાં આવે તો ગુજરાતમાં બે કેસ લાંબા સમય પછી નોંધાયા છે. એમ તો થોડા સમય પહેલા જે અધિક નિયામક સાથે જે ચર્ચા થઈ હતી ત્યારે તેમણે કુલ દસેક જેટલા કેસો જે છે છેલ્લા એક માસમાં થયા હોવાના માહિતી સામે આવી હતી, પરંતુ આ છેલ્લા બે દિવસમાં જે છે તે બે કેસો સામે આવ્યા છે. આ બંને કેસોની અંદર જે ભોગ બનનાર છે અને જેમને કોરોના થયો છે તે બંને મહિલા જે છે તે ગાંધીનગરના છે, સેક્ટર છ ના, અને તેઓ દક્ષિણ ભારતના પ્રવાસે ગયા હતા અને ત્યારબાદ તેમને આ સિમ્ટમ્સ જે કેટલાક સામે આવતા તેમને ટેસ્ટિંગ કરાવ્યું હતું અને કોરોના પોઝિટિવ આવ્યા છે. હાલ તો બંનેની સારવાર ચાલુ છે, બંને સ્વસ્થ છે, હોમ આઇસોલેશનમાં હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે અને સારવાર તેમને જે છે તે મળી રહી છે. ચિંતાજનક નથી, પરંતુ જે નવો વેરિયન્ટ સામે આવ્યો છે જે એન વન, આ નવો વેરિયન્ટ છે કે કેમ તે સંદર્ભે જીનોમ સિક્વન્સ માટે સેમ્પલ મોકલી આપવામાં આવે છે.
જી, આભાર મેહુલ, વિગત સાથે જોડાયા તે બદલ. તો લાંબા સમય બાદ એટલે કે બે વર્ષ બાદ ફરીથી કોરોનાના કેસ નોંધાઈ રહ્યા છે. બંને વ્યક્તિ દક્ષિણ ભારતના પ્રવાસે ગયા હોય તેવું સામે આવી રહ્યું છે. બંને મહિલાઓ છે. ગુજરાતમાં કોરોનાની ફરી એન્ટ્રી થઈ ચૂકી છે. સેમ્પલ હાલ જીનોમ સિક્વન્સ માટે મોકલવામાં આવ્યા છે. ગુજરાતમાં લાંબા સમય બાદ એટલે કે બે વર્ષ બાદ ફરીથી ગાંધીનગરમાં કોરોનાના બે કેસ નોંધાયા છે.
તો બંને વ્યક્તિ દક્ષિણ ભારતના પ્રવાસે ગયા હોવાનું સામે આવ્યું છે. તો કોરોનાનો નવો વેરિયન્ટ જેએન પોઈન્ટ વન છે કે કેમ તેને લઈને પણ તપાસ હાથ ધરવામાં આવી છે. હાલ સેમ્પલ જીનોમ સિક્વન્સ માટે મોકલી અપાયા છે. તો લાંબા સમય બાદ ગાંધીનગરમાં ફરીથી કોરોનાના કેસ નોંધાયા છે. કોરોનાના બે કેસ સામે આવ્યા છે. બંને મહિલાઓ છે. બંને મહિલાઓ દક્ષિણ ભારતના પ્રવાસે ગયા છે તેવી પણ માહિતી મળી રહી છે. તો કોરોના પોઝિટિવ આવેલા બંને સેક્ટર છ ના રહેવાસી છે. તો બે વર્ષ બાદ ફરીથી ગુજરાતમાં કોરોનાની દહેશત, કોરોનાની એન્ટ્રી થઈ ચૂકી છે. બંને સેક્ટર છ ના રહેવાસી છે. ગાંધીનગરમાંથી બે કેસ નોંધાયા છે, બંને પોઝિટિવ આવ્યા છે અને કોરોના પોઝિટિવ બંને લોકો ગાંધીનગરના સેક્ટર છ ના રહેવાસી છે. તો ગુજરાતમાં કોરોનાની એન્ટ્રી થઈ ચૂકી છે. ગાંધીનગરમાંથી કોરોનાના બે કેસ નોંધાયા છે. બંને કેસમાં મહિલાઓ છે જેઓ દક્ષિણ ભારતના પ્રવાસે ગયા હોવાનું સામે આવી રહ્યું છે. લાંબા સમય બાદ એટલે કે બે વર્ષ બાદ ફરીથી કોરોનાની એન્ટ્રી ગુજરાતમાં થઈ ચૂકી છે. સેમ્પલ હાલ જીનોમ સિક્વન્સ માટે મોકલી અપાયા છે.